પારડી પોલીસે કાર ભરવાના ટ્રેલરમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. ચાલકની ધરપકડ, બે મહિલાને વોન્ટેડ જાહેર કરાઈ. પારડી પોલીસની ટીમે પૂર્વ બાતમીના આધારે નેશનલ હાઈવે નંબર 48 પર વોચ ગોઠવી કાર વહન કરવાના ટ્રેલરમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. ચાલકની ધરપકડ કરી હેરાફેરીમાં સંડોવાયેલી બે મહિલાને વોન્ટેડ જાહેર કરવામાં આવી છે. પારડી પોલીસ મથકના પીઆઈ જીઆર ગઢવી રાત્રિના તેમના સ્ટાફના પોલીસ કર્મી જલા દેસાઈ અને વજુભાઈ સાથે પેટ્રોલિંગમાં ફરતા હતા, જે દરમિયાન તેમને કાર ભરીને વહન કરવા માટે ઉપયોગમાં લેવાતા ટ્રેલરમાં ભિલાડથી દારૂ ભરી સુરત તરફ લઈ જવાઈ રહ્યો હોવાની બાતમી મળતા રાત્રે 12:30 વાગ્યે પારડી વિશ્રામ હોટલ સામે નેશનલ હાઈવે નંબર 48 ઉપર વોચ ગોઠવી બાતમીવાળું ટ્રેલર નંબર HR 55 AL 8667 આવતા અટકાવ્યું હતું અને તલાશી લેતા ટ્રેલરમાં વિદેશી દારૂના બોક્સ નંગ 47, જેમાં બાટલી નંગ 1920, જેની કિંમત રૂપિયા 2,20,080નો જથ્થો મળી આવતા ચાલક ઇરશાદ ખુરશીદ શકુર ખાન રહે ભરતપુર રાજસ્થાનની ધરપકડ કરી છે. દારૂ અને ટ્રેલર કિંમત રૂપિયા 30 લાખ મળી કુલ 32,25,080 રૂપિયાનો મુદ્દામાલ પારડી પોલીસે કબજે લીધો હતો અને આ દારૂ ભિલાડ બોર્ડર ખાતેથી માહી નામની મહિલાએ ભરી આપી સુરત રહેતી ફાતિમા નામની મહિલાને પહોંચાડવામાં આવ્યો હોવાનું બહાર આવતા આ બંને મહિલાને પારડી પોલીસે વોન્ટેડ જાહેર કરી છે.